ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ રહે, બરોબર? આપણે રેમ તૈયાર રહીને પડ્યા છે કમ્પ્લીટ, બરોબર? અશ્વિન જો પીહું કરે, જો વાછડી ભમરે. ગોડાઉનનું કામ પણ ઘણું થઈ ગયું છે. કાપડની મહેમાન લાગે, જો અલટો પડ્યો છે, બરોબર? હાલો તો હવે માર્ગમાં મળ્યા પછી. આપણે કાલ રોડમાં ડામર પથરાતો હતો, જો પથરાવો ચાલુ થઈ ગયો છે, બરોબર? રોડ મસ્તીનો બનવાનો છે હો ભાઈ. રોડનું કામ સારું થયું અમારે, બરોબર? હતાપર, વિલાસપુરથી હતાપરનો છે, અમારે હેમ સુધીનો છે, બરોબર? હાલો તો આપણે પંચર આવી ગયું છે, બરોબર? દુકાને આવી ગયા તો આપણે પંચર હાંધી નાખી, બરોબર? પંચર આવ્યું છે સાઈન. હાલો તો હમણાં થોડીક વારમાં પંચર હંધાઈ ગયા છે, બરોબર? તો લાઈટ વહી જવાની છે. આજ આપણે કાપ છે, બરોબર? તો કાપ છે એટલે બાટલો ભરાઈ જાય ફૂલ, બરોબર? અને આપણે ટ્રેક્ટરનું કામ થોડુંક હાલે છે બારોબાર, દેખા છે નહીં અહીંથી, બરોબર? તો હાલો હવે આપણે પછી મળ્યા. આપણે ચા પાણી પી લીધા, બરોબર? ફ્રી થઈ ગયા છે. તો હવે દુકાને બેઠા, તો કંઈક ધંધો આવે તો ધંધો કરીએ, બરોબર? પંચર બંચર આવશે તો પંચર બંચર હાંધી નાખી. બાકી તે ટ્યુબ બદલી ગયું છે, આગળ પંચર કરી લીધું એટલે, બરોબર? તો અમે દાદુભાઈ બેઠા છે. દાદુભાઈને ફોન આવી ગયો. આપણે એવું નક્કી કર્યું કે પછી વ્લોગ થોડોક ઉતારીએ તો મજા આવે, બરોબર? ફ્રેન્ડને બતાવીએ કે આપણે શું કરીએ આખો દી, બરોબર? તો તમે આપણો વ્લોગ જોતા રહ્યો. હાલો તો હવે મળ્યા. હાલો, આજ તો અહીંયા ફ્રી છે, દુકાનની કંઈ કામ છે નહીં, બરોબર? વ્લોગ ઉતારવાની મજા છે નહીં કંઈ, બરોબર? તો તમે થોડીક કષ્ટી ભોગવીને અમુક સમય એવું હોય તો આપણું બધું સ્વીકારી લેજો, બરોબર? તો હાલો હવે થોડોક નાસ્તો કરીએ, બાકી તો કંઈ છે નહીં, બરોબર? હાલો થોડોક નાસ્તો કરીએ, ભૂખ લાગી છે, બરોબર? હજી ઘેરે જવાની પણ વાર છે થોડીક વાર, બરોબર?
આમ દુકાન જવાનો જાતો ને તે ફોન આવ્યો હતો, ત્યાં ઘેર હતો ને પછી પાછો તમારો આવતો હતો.
કાકા આવી ગયા છે, હથવારો કરાવે.
તે કર્યો જઈમાં બતાવે.
એને ફોન આવી ગયો.
Miss call.
હાલો તો હવે આપણે જરીક વાર કેડી મળ્યા. હવે નાસ્તો અહીંયા લઈ આવીએ કે અહીંયા દુકાને કરી આવી એ જોઈએ, બરોબર? હાલો તો પછી મળ્યા. લેવા આવ્યા હતા, વડીલ ભટકી ગયા લુવા.
હા.
બરોબર.
બરોબર.
એની મુલાકાત લીધી આપણે. મજામાં?
હા, મજા.
તો હાલશે સોડા બોડા?
કઈ ના હાલે, કીધું એટલે બધા હાલે.
બરોબર, નકર પી હો સોડા.
હાલે, એ તો પાવાળા પાય, પીવાળા પીએ.
હા.
પણ પાછું પાછું એમાં હાલવણું થાય.
એવું હોય?
હાર્યું થયું હતું ને, આ બીજી ક્યાં થાય પાછું? હવે નહીં થાય. એ છે, આજની પ્રજાની મગજ શક્તિ અતિ હોય. અમારા ભાવ ભાવ આટવી લે બસ આટવી લીધો તો ને.
સામા નહીં?
હે?
સામા અટાઈ ગયા.
હા.
સોડા મને સટાવું.
એ આવે ને બધું પરચું ખાય, આ બેસ્યા છોકરા બોકરા. હું આવ્યો તો એ કામ કરાવેલા કાકા તે કાકા. બરાબર? તો હાલ છે બાપા. શું હતું ઈ? શું કહેવાય? ખાવા નામે મને નથી આવતું. તમે ખાતા હતા. તું ભીખો કરવો ને.
બિસ્કિટ ને ખાતા હતા ને?
બિસ્કિટ નહોતું. ઓલું ત્યાર કંઈક વેસવા કોક આવ્યો હતો, એ હતું.
ઓય ખારી.
ખારી છે ને જી હોય. રાજી હતા ના, પછી એની તો કોથળી મગાવીને શાક નથી. મને ચાલશે
જોયું ને કેમ હતો માટી? લુવાનો માટી છે ભાઈ. મજાક મસ્તી કરતા હોય મોટા માણસ. તો આપણે નાસ્તો લઈ લીધો, બરોબર? વેફર. તો આપણે પંચર આવી ગયું છે, તો પંચર કરી નાખી, બરોબર? ગાડીમાં પંચર અહીં લવિલમાં, તો હમણાં કરીને પછી મળી. હાલો તો ઘેરે આવી ગયા છે આપણે, બરોબર? ખાઈ લઈ, ખાઈ પી અને પછી ઘડીક આરામ કરીએ, આરામ કરીને પાછા દુકાને જા. તો હવે આપણે ખાઈને મળ્યા, બરોબર? હાલો તો ખાઈ પીને મળ્યા. ખાઈ લીધું છે, બરોબર? તો આપણે બધું બિચારો લાઇટ નથી તે તો જો ઝાડવા બાંધ્યો. હવે એને મોકરો ઘડીક કરી ગોડાઉનમાં રખડે, બરોબર? હાલો તો ઉઠી ગયા, બરોબર? આજ તો લાઇટ નથી, નીંદર તો નથી થઈ. હવે દુકાને જઈએ, બરોબર? જો મારા બાપા સા પીને બેસી ગયા. એમ છે ભાઈ. દુકાને આવ્યા પણ હા માન પુગાણું એટલું જ જાર છે અને એક તો લાઇટ પણ નથી આજ જવું તો.
અગ્નિ જરે ભાઈ બારોબાર તો. આ બધું તપી ગયું મારે તો, ખંભા આખું શર્ટ તપે ગયું. કેવી ગરમી છે આજ. લાઇટ વાળાને કે એવડો કાપ ન મૂકતો હવે. એવડો કાપ મૂકો તો માણસનું શું થાય આવી ગરમી? અને છે કોઈ કેવા વાળું છે જીએબીમાં? પૂરું કર્યું હોવાની તો. હાલો તો હાલો, હવે આમાં ક્યાંય રહેવાતું નથી કે કાડાવરું જવું જોહે. સારું હાલો તો પછી મળ્યા. કાકા હવારના હાથો ગોતતા હતા, જો આટા હાથો કરીને બેઠા દેખાય, જઈને હાથો કરી લીધો. હવારની વાત છે, આ કવાળા હાથો નતો જડતો. થઈ ગયો કાકા કવાળો? જા પાડે. ભીખુભાઈ આવી ગયા હે બોલેરો લઈને, બરોબર. ગાડીના કોઈ ભાડા હોય તો કહીજો, આપણે ભીખુભાઈ ભાડા પણ કરે છે, બરોબર. આ ગાડી છે બોલેરો. કા ભીખુભાઈ?
તડકાના નહીં હો.
તડકાના નહીં તો ઈ હારી જિંદગી હો ભાઈ. આજ હાવ પૂરું છે હો ભીખુભાઈ, હાચી વાત છે.
હાલો હવે.
હાલો દુકાનમાં બેહવું ને હવે મીટિંગ જમાઈ બી કરી. એટલે આ પાનાની સિસ્ટમ શું છે?
મારે ખોલવું સાયલેન્સર તૂટી ગયું.
તે પછી ખોલીને હવે આજ છે નહીં મૈયા.
મૂકી તો દઈએ.
તે તો હવારે આવી છે.
આમ આમ થાય.
હાલો તો ફ્રેન્ડ, સાયલેશન ખોલવાનું છે બોલેરા. ભીખુભાઈ ખોલશે ને આપણે જોવું. ક્યાંથી ને ખોલવું ભીખુભાઈ?
ઈ નીચે જવું છે ઓલા.
ક્યાં? એ સાયલેશન ખોલવાનું છે, બરોબર. તો એ ખોલ નાખે. હાલો તો હવે તો કાકાની દુકાને જઈને મળ્યા, બરોબર. ત્યાં દોસ્તારો બેઠા, આગળ વિડીયો આપણે શૂટ કરીએ. જોવીની રમે જોઈજો ખાલી. જલે મારો કાકો ક્યાં થઈ ગયો? કાકા ક્યાં જા? રોહિતભાઈ, રોહિતભાઈ, શું વેચો તમે? પાલાભાઈ મજામાં?
એકદમ.
જો મારા કાકા ને બેઠા, દેવાંગભાઈ.
કટરવાળા. આ ભાઈ કટરવાળા.
કટર વાળો છે ને, આ ભાઈ પાસે કટર છે, બરોબર.
કામ પડે કેવું?
કામ પડે તો કહીજો. કા ક્યાં હાલે કટર?
અટાણે ક્યાંય નથી.
બંધ છે. જો ઈ જરીક દેખાય ને ઈ જ છે આમાં મેન. વ્લોગમાં આવી જાય તો હું તમને બધાને બતાવું ફ્રેન્ડ, બરોબર. એ જોઈ લે, આ સાબડાને લઈને આવ્યો છે અને ધંધો કરે છે, એમાં કંઈ ખોટું નથી. એ હરમની પૂંછડી છે ને સુંદડી એક જરૂર છે, પણ કંઈ બે જા રોહિતભાઈ, બરોબર? ગવાર ઘરનો છે તો વાવે.
અને વેચે.
વેસે પણ છે અહીંયા ગામમાં. એ સારું કામ કહેવાય રોહિતભાઈ. હાલો તો હવે આપણે વાડીએ જઈએ, બરોબર? વેરું પાણી કરીએ અને વાડીએ જઈને મળીએ. તો આપણે આજે હોપારીને એવું લઈ જવાનું છે ટીંકા માટી હાટુ, તો આપણે લઈ જઈએ છે, બરોબર? તો હાલો હવે વાડીએ જઈને મળ્યા. આપણે નવો રોડ બનતો તો બની ગયો છે, બરોબર? તો આ રોડ આપણે બન્યો છે વિલાસપુરથી હતાપર રસ્તો જાય એ રસ્તો છે, બરોબર? તો હવે ત્યાં આપણે નવો રસ્તો છે ને એ બનાવ્યો, એટલે હવે કોઈ પણ આવવું હોય તો મજા થઈ ગઈ છે. અને આપણી વાડીથી તો કિલોમીટર જ છેટો છે રોડ, એટલે રસ્તો બહુ મસ્ત બનાવ્યો છે. તો આપણે સવારે ને બપોરે ને તો બીજે રસ્તે થઈને વાડી ગયા હતા, કેમ કે રોડનું કામ ચાલુ હતું. અટાણે તો કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે રોડ વારે રસ્તે આવી લઈ છે, બરોબર? તમને રસ્તો કેવોક લાગે એ કોમેન્ટમાં કહીજો, બરોબર? સારું, હાલો તો હવે ઘેરે જઈને મળ્યા, બરોબર? ઘેરે આવી ગયા હે, બરોબર? માં જો આવી હમી આવી દહીં દહીં શ્રીખંડ ને દહીં. મારા બાપા ટીવી જોવે. હાલે ને બાપા ટીવી વાળી. હા, જો મારા બાપા ટીવી એમ હાલે. હુકારો તો દે ને, મારા બાપા છે. હા, હાલો તો હવે ખાઈ પીને મળ્યા. ખાઈ લીધું હે, બરોબર? ખાય હે માન બાપા. પદુનો ઘડીક મોકરો કરી
ખાવાનું છે અશોક ભાભી.
ઘડીક વાર ભલે ને રાખડી લે. હલે આમ જવા દે, હાલે આમ. હવે આટા માર્યા રાખશે ઘડીક વાર. હાલો તો હવે આપણે કાલના વ્લોગમાં મળ્યા. આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો.